પૂજાબેન કંડવે છે, જોતો બસારકને જોતો.
એની આ ઉપલી.
એટલે આ સોડીએ તો બહુ કરી.
એક ભેગાનો ખાટલો ખાલી થઈ ગયો કાબુ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવ નો હારો કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ જશે અને ધાબા ઉપર આવી જશે ને સવાર સવારમાં તો બધા હવનું કામે વૈયા જશે. સંદીપ છે કારખાનામાં વૈયા જશે અને મારા બા અને મારા પપ્પા અટાણમાં સવારમાં વહેલા વાડીએ વૈયા જશે. કેમ કે હવે તો કપાસિયા ને એવું બધું સોફાનું હોય તો ઝીણું ઝીણું હવે તો કામ ચાલુ થઈ જ જાય. સાંટા બે ખરે ને પછી કપાસિયા સોફાનું છે એવું બધું છે. ને અમુકે તો હવે કોરવાના હતા ને સોંપી દીધેલા હોય, પણ અમારે કોરવાના ને સોફાના ને અમારે છે થોડોક વરસાદ છાંટા થઈ જાય પછી સોફાના છે. નકર તમારા બા હતા ને કહેતા કે કોરવાના સોફા છે, પણ પછી થોડોક છાંટા આવે તો પાછા વૈયા જાય, તો પછી એમાં બિયારણ પાછું હરખું ઉગે ને થોડોક છાંટા ખરે ને પછી હા બિયા સોફિયા એવું. તો અટાણમાં તો સરસ મજાના વાદળા થઈ ગયા છે. હવે તો કંઈક વરસાદ આવે ને તો જ મજા આવે, કેમ કે ગરમી હાવ એટલી બધી વધતી જાય ને તેમ વરસાદની વાટ બધાય જોઈ છે એવું બધું છે. ને અટાણે જો સરસ મજાના વાદળા થઈ ગયા છે, જો કેટલા મસ્ત મસ્તના વાદળા થઈ ગયા છે. બહુ વાદળું થઈ ગયું છે જો આજે. બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો ફેમિલી. ને આપણે 5000 સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે, તો વહેલા હાર તમારી મહેરબાની કરો એટલે વહેલા હાર આપણે સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય અને વહેલા હાર વધુમાં ને વધુમાં આપણે શેર કરો એટલે સબસ્ક્રાઈબ વહેલા હાર પૂરા થાય. હવે છે એમાં કંઈ? હે જો એવું છે, ઓલું છે યાને છે ને અહીં ભીત હોય તો ના ટીંગાડવાનું હોય એવું બધું હોય.
જો એટલે ટીંગાડવાનું.
જો અટાણે અમે આવો ખજાનો ખોલીને બેઠા છીએ કાપુજાભાઈ, આમ મામી ભાણ કે બધું હરખું કરીએ છીએ, કેમ કે એટલા દી ફરી લીધા ને તો આ બધું જેમ ફાવે એમ બધું આ સેટ ને એવું બધું પેકિંગ ને એવું બધું કરવાનું હતું, તો પછી એમને બધું પડ્યું છે.
હા,
તો કટલેરીનું ને એવું બધું છે તો બધું હરખું કરી નાખીએ. એમાં પૈસા છે
પૈસા નથી હવે.
તો શું છે એમાં?
તે મંગળસૂત્ર છે.
શું છે? મંગળસૂત્ર છે. હું તો કહું પૈસા છે. તો ફેમિલી જો અમારા બાની વાડીએથી વહી આવ્યા છે ને અમારા બેન આવ્યા છે એડમિશન લેવા. કા એક ભેગાનો ખાટલો ખાલી થઈ ગયો કા પછી અહીં અમારા પતુભાઈ ને જો હુરાવે છે, મારા પપ્પાને જો વાડીએથી વહી આવ્યા છે ને અમે અટાણું બેઠા હતા, મારા પૂજાબેન દાંત કાઢે કે એક ભેગાનો ખાટલો ખાલી થઈ ગયો કા.
એડમિશન મળી ગયું? હા, જો હવે 10માનું એડમિશન લેવા ગયા કા, તે આવ્યા છે ઘરે અમારા નવમાનું, ઓલા નવમાનું કા ભૂલી જવાય. અમારા પૂજાબેન જો હવે બપોરા હાટો આપે સાઈઝ કા પૂજાબેન? ખાંગડા વાળી ખાંગડો છે કે ખાંગડો તો છે આમાં છે જો. ને અટાણે બપોરામાં મસ્ત મજાના જો અમે શેણા વઘાર્યા છે, વઘારેલા ભાત છે, કાસરી છે, સાઈઝ છે, રોટલી છે. બધા બપોરા કરવા બેસી ગયા છે. તો આવો બધા તમે બપોરા કરવા. બપોરા કરી લીધા છે અને લાઇટ બિલ આવી ગયું છે. અમારે તો પાછા 2 મીટર છે, કારખાનાનું મીટર છે ને ઘરનું મીટર છે. તો આ છે ને કારખાનાનું મીટરનું આવ્યું છે. તો હવે લાઇટ બિલ આવ્યું છે તો મેં કીધી હવે સંદીપને કેવું જાય તો સંદીપ ભરી આવશે. શું છે? હે એ આમ જો બપોરા કરી, આમ જો બધા ટીવી જોઈ છે. જો ટાણે જો કેવા હુતા સાંડલો તો કાં લગાડ્યો આપણા સાંડલો કાં લગાડ્યો? હું છે, હું છે, હું છે? એને ટીવી જોઈને એટલે એને કોઈ બોલાવવું ન જોઈએ. એમ જો તો કેમ હોતું. અહીંયા મારા પૂજાબેન હુતા, પણ મારા બા હોતા હોતા જોઈ કા ભાઈ ટીવી જોઈ ને? હા હા. ફેમિલી બે દિવસ નવરા છે ને તો બધા હમણાં ટીવી જોઈ છે, એવું બધું છે નવરા નવરા. કા ભાઈ હે ને? આ ભાઈને બહુ જોવું જોઈએ. જો આ ફિલ્મ ચાલુ છે, કઈ ફિલ્મ છે એ પ્લીઝ કોમેન્ટમાં જરૂર કહી દેજો. હા એમ હોવાનું હોય હે? એમ તો આને કેવું ઉતા આવડે એ પૂછી, એમ તો કેવું ઉતા આવડે. હવે જવાન છોકરો થઈ ગયા, અમારો છોકરો જવાન થઈ ગયો. એટલે વાહ વાહ. હા સાંડલો તો પણ ઉસળવા દે. એ આયા ના લગાડવાનું હોય. રેડી હવે મસ્ત લાગે. જો અમારો છોકરો છે ને સાંડલો હતો ને લગાડે. જો ટીવી. હા જો હો ફેમિલી અમારા ગીરની પ્રખ્યાત કેરી. તો એક છે ને એક ખોખો કેરી ખાઈ લીધી છે, એવું બધું છે. જો મારા બા આ બધાને ગંગુ નાખી દીધી છે નીણ, અને બધું પોદળા ને એવું બધું હોય તો એ સાણ ને એવું એકવાર કરતા. ચાલો હવે બાને પૂછી લીધું છે ને જઈ છીએ દુકાન. પાણી તો પાણી ભર્યું મોઢામાં બોલો. ગરમી ગરમી થઈ ગયા હાવ. હાલો જાય કા, કેટલી ગરમી છે હાવ કા.
ગરમી થઈ જાય ને.
ઊભા તો નગર દુકાન બંધ થઈ જાય. હાલો તો હવે હટ હટ જાય. હાલો પાકેટ તો લઈ લો, પૈસા લઈ લો, લાડ બદના છે. ખરીદી કરવાની છે તો ખરીદી કરવા જઈએ છીએ. કા પૂજાબેન? હા.
તો ફેમિલી અમે તો કટલેરીની દુકાન પગી જસી.
મારે લેવાનું છે મંગળસૂત્ર. મંગળસૂત્ર લેવા આવ્યા છે અહીંયા ખરીદી કરવા. હવે એમાંથી વિચારીએ કઈ લેવું છે એમ થાય બધું. કઈ ગમે એમાંથી પૂજાબેન તમને?
બે ગમે.
બે ગમે. આ વધારે સિમ્પલ હાર લાગે કા, આમાં જરાક ઓલું છે. તો ફેમિલી આવું કંઈક મંગળસૂત્ર ને એવું બધી થોડીક ઘણી ખરીદી કરવાની છે તો લઈ લઈ. ને મારા પૂજાબેનને કંઈક લેવાનું કહે છે, હવે હું લઈ હવે આપણે જોઈ હા.
હા.
હવે તો મંગળસૂત્ર ને એવું બધું લેવાનું છે તો લઈ લઈ. આમ જો તમારા માટે છે અહીંયા કામ લાગે એવું. તમારે લેવાનું છે એમાં કઈ? શું લેવાનું છે? હવે તો ભણવાનું ચાલુ થઈ ગયું.
પેન.
પેન લેવાનું છે. હાલો ખરીદી કરી રાખો.
આ જો,
વિચાર કરો શું લેવાનું છે?
પેન લેવાનું છે, પેન.
પેન કેવી પેન લેવાની છે?
લખાય એવી.
લખાય એવી એવું છે. તો ફેમિલી મારે મંગળસૂત્ર ને એવું કટલેરી લેવાની છે ને અમારા પૂજાબેનને લેવાનું છે પેન ને એવું બધું. કેવી લેવાની છે? હાલો કઢાવો.
આવી.
હવે કાઢ દઉં તો જરાક પેન એને. હા છે કટલેરીની દુકાન એટલે અમારે છે ને બધું મળે. જો ઠેલા અને ચપ્પલ ને કટલેરી ને એવું બધું મળે. અમારા પૂજાબેન હવે વિચાર કરે છે શું લેવાનું છે એમ.
આ પેકેટ જ આવે કે?
એકય લેવાની હોય હાલે ને, એક તો એક હાલે. બીજું કઈ લેવાનું છે કે કાંઈ હેડ ન હુસતી? અમારે પૂજાબેનનું આવું જ હોય ફેમિલી, કેમ કે એને ગમે ના જાય ને આ લેવું ઓલું લેવું ઓલું લેવું એને ઢૂકે જ નહીં.
આને લઈ.
જો જો હવે આ ને લેવું, હવે શું લેવું? આવી જ માથે કૂટ હોય આની. હવે બીજું શું લેવું કહો? લ્યો
હા.
હવે એ લઈ જજો. આ બસારા દુકાનવાળાને કંડવી દે. આ અમારો પૂજાબેન છે ને ઈ. હવે કેમ કે ભણવાનું ચાલુ થઈ ગયું ને એ લે લે શું લેવું હું નહીં એવું બધું થાય છે.
મસ્તની.
અમારા પૂજાબેન કંડવે છે જો તો બસારકને જો તો
એની આ ઉપલી.
એટલે આ સોડીએ તો બહુ કરી.
કવરાવે ને પૂજી જે લેવું એ લઈ લે. જો
પછી એની કઢવી.
એને કઢવી ને. હાલો ફાઇનલી કરી નાખો. હાલો હવે બીજું કાંઈ લપ કરો.
આ પીળા કલરની કાઢી.
હાલો એને લેવાની છે એ લઈ લઈ. તો ફેમિલી હવે થોડીક ખરીદી કરવાની છે તો કરી લઈએ. આ એટલા બધા મંગળસૂત્ર છે, શું લેવું એમ થાય એવું બધું છે. હાલો ગમે એ બધું લઈ લઈએ. ફાઇનલી એક બોલ પેન ગમે એમ. હારે હાલે કે
હાલતી જ ના.
એ લે ખોટું બોલમાં ખોટું બોલમાં.
ને હાલતી તો.
હજી હાલશે. આમ આમ જરાક ઓલું કરે ને એટલે હાલશે. શેક કરે છે શેક. હાલે હવે હાલે. હાલો ફાઇનલ લઈ લીધું ને.
હા.
હાલો અમારે પૂજાબેનો લઈ લીધું. હવે મારે થોડી ખરીદી કરવાની છે તો ખરીદી કરી લઈ. તો ફેમિલી અટાણે તો જો ખરીદી કરીને જઈએ છીએ. અમારા પૂજાબેનો લઈ લીધું એને જે લેવાનું હતું એ, અને મારે કટલેરીને એવું બધું લેવાનું હતું તો લઈ લીધું છે. ને હવે જઈ ને આ તો બહાર દુકાને જાય ને એટલે આ લેવું ને ઓલું લેવું ને એવું કર્યા કરે ને માથે ખોટ એવું જ હોય. તો હાલો હવે હટાટ ખરીદી કરી લીધી છે ને હવે હટાટ જઈ.
તો ફેમિલી અટાણે જો અમારા પપ્પા છે એ પાટીઓ કાપે છે. આને છે ને ઘોડી કરીને જો અમારે અટાણે સુધી એમ હતું કે બોલ ફિટ કરે છે, પણ આ પાટિયું થોડુંક ટૂંકું કરવાનું છે. અમારા પૂજાબેનને ઉભાડ્યા, વજનદાર માણસ છે ને એટલે ઉભાડવા પડે. કે પૂજાબેન ના, આને પાછું ફિટ કરશે થોડુંક ટૂંકું કરીને, એવું બધું છે. ને કટલેરીની દુકાનેથી આવી ગયા છે અને છે ને આ બધું ઘોડિયું જેમ ફાર્મ પડ્યું છે એવું બધું છે. તો હવે બધું ઘોડીને એવું બધું લઈને હવે વહેરીને એવું બધું કામકાજ કરવાનું છે, તો કરી નાખીએ. ને મારા બાઈ અહીં થોડુંક ઘરમાં કામ કરે છે. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.